ખેડૂત બચાવો અભિયાન અંતર્ગત આપણે અહીંયા ભરૂચ જિલ્લાના હાંસોટ તાલુકાના આકલવા ગામની અંદર આપણે અહીંયા આવ્યા છીએ. આપણી જોડે પ્રગતિશીલ ખેડૂત છે જેમને ભીંડાનું વાવેતર અહીંયા કરેલું છે. ભીંડા જ્યારે નાના હતા ત્યારે એમને આ ખેતરની અંદર ઈયળનો સમસ્યા જોવા મળેલી અને એમને આપણી ડૉક્ટર અગ્નિ અને ડૉક્ટર નિમકર્સનો આ ખેતરની અંદર ઉપયોગ કર્યો. કેવા પરિણામ છે એમના મોઢે જ આપણે સાંભળીશું. તમારું નામ, ગામ અને મોબાઈલ નંબર.
મારું નામ વિજયભાઈ પ્રભુભાઈ પટેલ, ગામ આકલવા, તાલુકો હાંસોટ, જિલ્લો ભરૂચ. મોબાઈલ નંબર ચોરાણું બસો ત્યાસી બાવીસ આઠ છપ્પન.
કેટલા દિવસના ભીંડા થયા?
આ પચીસ દિવસ, પચીસ ત્રીસ.
આની અંદર શું ઉપદ્રવો, શાનો ઉપદ્રવ હતો?
આમાં લીલી ઈયળનો ઉપદ્રવ હતો. હવે એ લીલી ઈયળના કારણે મેં પછી આની અંદર ડૉક્ટર અગ્નિ અને ડૉક્ટર નીમ ક્રશનો ઉપયોગ કરેલો છે ને એક જ રાઉન્ડમાં એમનું રિઝલ્ટ મળેલું છે.
કેટલા દિવસ પછી તમને લાગ્યું કે એનું પરિણામ મળ્યું છે?
એ ત્રણ ચાર દિવસમાં જ રિઝલ્ટ મળે.
ચાર દિવસમાં તમને રિઝલ્ટનો ખ્યાલ આવી ગયો.
હા,
તો જે બીજા ભીંડા પકવતા ખેડૂત ભાઈઓ છે, જે પ્રાકૃતિક ખેતી કરે છે અથવા તો જે રેગ્યુલર ખેતી કરે, તો જ્યાં ઈયળના પ્રશ્નો હોય તો તો આ દવાનો ઉપયોગ કરે તો એમને ચોક્કસ પરિણામ મળે.
મળે.
બરાબર છે. તો અહીંયા આપણે જોઈએ કે જે અગાઉ જે છે નુકસાન અહીંયા ઈયળે કરેલા છે, પાન ખાધેલા છે, અને આ નવી જે ફૂટ છે એમાં ક્યાંય તમને બીજો નુકસાન અહીંયા નથી જોવા. અહીંયા ખેતરની અંદર બધી બાજુ તમે જોઈ શકીએ છીએ આપણે. હવે પછી હવે આ આ ખેતરમાં તમે dr bhusamrudhhigold કરીને આપણું એક દાણાદાર ખાતર આવે છે, એનો તમે ઉપયોગ કરાવજો તો એનાથી છોડનો વિકાસ પણ સારો થાય છે અને જોઈતા જે બધા ન્યુટ્રિયન્ટ્સ છે, પોષક તત્વો છે, એ પણ એને છોડને મળે અને તંદુરસ્ત વિકાસ છોડનો થાય. એ સિવાય આપણી સાથે પ્રગતિશીલ ખેડૂત છે જે કંપનીની શરૂઆતથી જોડાયેલા છે. બે હજાર ચૌદથી તમે કંપની વિશે જાણે છે, ઘણા બધા સેમિનાર પણ એમને અને હરેશભાઈને સંપર્કમાં છે. તો dr unitech ફંગસ્ટારના એમને શરૂઆતના અભિપ્રાય અને એમના કોન્ફિડન્સ વિશે વાત કરીએ તો તમે યુનિટેકને ફંગસ્ટાર સામા સામા ઉપયોગ કરો છો અને કેવા રિઝલ્ટ?
એ શરૂઆતમાં કપાસથી શરૂઆત કરી હતી.
બરાબર.
તો શરૂઆતમાં કપાસ જ્યારે મેં દસ કે પંદર દિવસ થાય ત્યારથી મેં એનું ડ્રિન્ચિંગ ને એ કરેલું, તો મને કપાસમાં જોરદાર રિઝલ્ટ મળેલું.
બરાબર.
અને પછી ધીરે ધીરે કરતાં પછી અહીંના જે અમારા ખેડૂત જોડે મારા સંપર્ક થયા અને પછી એમને મેં કીધું છે કે આ જે organic ખેતી માટે જ્યારે જમીન બચાવવી છે, પર્યાવરણ બચાવવું છે અને આપણા ખેડૂતને બચાવવો છે, એવા લોકોના મારા સંપર્કમાં આવ્યા.
હા,
હું પ્રાકૃતિક ખેતી પણ કરું છું, સુભાષ પાલેકરની પણ મેં શિબિરો એટેન્ડ કરી છે.
ચલો,
પરંતુ જે લોકો જીવામૃત નથી બનાવી શકતા અથવા જેની પાસે ગાયો નથી એને હું આ કામાની પ્રોડક્ટ વાપરવાની સલાહ આપું છું. અને એ એટલી બધી કોસ્ટલી પણ નથી અને સસ્તી અને સારી પ્રોડક્ટ આવે છે, એની જોરદાર રિઝલ્ટ મળે છે. અને તેથી આ વખતે અમે એની ડીલરશીપ, અમારો એફપીઓ છે, હાંસોટ તાલુકા farmer પ્રોડ્યુસર કંપનીનો એફપીઓ છે, એના થ્રુ અમે ડીલરશીપ લીધી છે અને ખેડૂતોને અમે અત્યારે હજુ અત્યારે શરૂઆત જ કરી છે અને અમે અત્યારે ચારથી પાંચ ખેડૂતોને આ પ્રોડક્ટ આપી છે અને એને એટલું જોરદાર રિઝલ્ટ મળ્યું છે.
પરવળની અંદર શું પરિસ્થિતિ હતી ને
પર્વ પરવળની અંદર અત્યારે જ અમે કલ્પેશભાઈના ખેતર પર જોઈને આવ્યા છે, તો એ ભાઈએ organic દવા, કેમિકલ દવા છાંટીને થાકી ગયેલા હતા. હવે એવી સિચ્યુએશન હતી કે હવે એમણે એવું માથે હાથ દઈને બેસી ગયેલા કે હવે મારા પરવળ ગયા અને એવું કહેતા કે હવે મારે કાઢી જ નાખવો પડશે. પછી અમારા સંપર્કમાં આવ્યા, પછી અમે કીધું કે તમે યુનિટેક વાપરો, ફંગસ્ટાર વાપરો અને પછી એ dr bhusamrudhhigold અને આપણો ક્રોમ એમણે ચાસમાં આપ્યું અને ઉપરથી યુનિટેક અને ફંગસ્ટારનો સ્પ્રે કર્યો અને પછી એમને એટલું જબરજસ્ત ફૂટ મળી એમને, એટલે તરત જ પછી થોડા દિવસ પછી, અઠવાડિયા પછી મારી પર ફોન આવ્યો કે મને જબરજસ્ત મને રિઝલ્ટ મળેલું છે, હવે હું શું કરું એમ. એટલે પછી આપણે એમને કીધું કે તમે કાશ્મોરા મારો, પણ કાશ્મોરા આપણી પાસે અત્યારે અવેલેબલ નથી, તો ફરીથી આપણે એમને નેકસ અને અગ્નિ એમને જે મિલીબગ હતી, મિલીબગનો પણ પુષ્કળ એટેક હતો, તો સિત્તેર હા તો ત્રણ દિવસમાં એમને સિત્તેર ટકા કંટ્રોલ થઈ ગયો અને એમનું જે ઉત્પાદન અત્યાર સુધીનું સરેરાશ ઉત્પાદન આપણે જોઈએ તો વધારે વધારે એમને ઉત્પાદન, એમનો જે બે એકરનો મંડપ છે એમાં એમને પચીસ મણથી વધારે ઉત્પાદન ક્યારેય નથી મળ્યું, પરંતુ આપણી પ્રોડક્ટ વાપરવાથી એમના અત્યારે પચીસનું સીધું ડબલ એટલે કે પચાસ મણનું આ વારી એમને ઉત્પાદન મળ્યું છે અને અત્યાર પછી જ્યારે વારી આવશે તો એવું કહે છે કે પચાસ મણની ઉપર એમને ઉત્પાદન મળશે અને નજીવા ખર્ચે એમને ઉત્પાદન મળ્યું, રિઝલ્ટ મળ્યું.
અગ્નિ, બાયોરોજન, જબરજસ્ત રિઝલ્ટ ક્યારે મળ્યું નથી. પચાસની ઉપર.
અને એમણે એવો નિર્ધાર કર્યો છે કે હું મારા આજુબાજુના મારા જે ખેડૂતો છે એમને પણ કામાની પ્રોડક્ટ વાપરીશ અને હું મારા બધે જ દરેક જે પાક છે એની અંદર હું કામાના પ્રોડક્ટ વાપરવાની હું તૈયારી બતાવું.
તો સરસ ખેડૂત ભાઈઓ, તમે એમના મોઢે જ સાંભળ્યું કે જે ખેડૂત નાસીપાત થઈ ગયેલા કે ખર્ચો કરીને થાકી ગયેલા, એમને ઉત્પાદન એવું લાગતું હતું કે હવે વધશે નહીં અને વેલા પણ હવે કદાચ જતા રહેશે, એવી પરિસ્થિતિમાં કામા કંપનીની પ્રોડક્ટનો ઉપયોગ કર્યો અને ખરેખર એમને બહુ જબરજસ્ત પરિણામ મળ્યા. જે પચીસ મણ ઉત્પાદન થતું હતું એ વધીને પચાસ મણ સુધી ગયું અને અત્યારે એટલા બધા હેલ્ધી વેલા છે અને એટલા બધા સરસ રીતે ફ્લાવરિંગ લાગેલું છે કે હજી ઉત્પાદન હવે ધીરે ધીરે વધતું જશે એમ. તો આ નવી વાત લઈને આપણે આ વિસ્તારમાં આવ્યા છીએ. પરવળના પકાવતા ખેડૂત ભાઈઓ, ભીંડા વાવતા ખેડૂત ભાઈઓને પણ આ સલાહ સૂચન આપીએ છીએ કે જે કામાની પ્રોડક્ટ છે દરેક માટે ઉપયોગી છે, ઓછા ખર્ચે અને સારા પરિણામ આપતી જે પ્રોડક્ટો છે એ આખી રેન્જ કંપની પાસે છે. શરૂઆતમાં એક બે પ્રોડક્ટથી શરૂઆત કરીને ત્યારથી જોડાયેલા છે. આજે લગભગ દસ બાર વર્ષ થઈ ગયા, દસ બાર વર્ષ સુધી જોડાયેલા છે સતત. એટલો એમનો ટ્રસ્ટ છે કામા ઉપર અને કામાની પ્રોડક્ટો વાપરવાથી ખરેખર એમને ફાયદો જોવા મળેલો છે. તમે પણ કામા સાથે જોડાઓ અને ઝેરમુક્ત ખેતી અને ખેડૂત બચાવો અભિયાન જે આપણું મિશન છે એમાં તમે પણ સહભાગી બનો. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. હવે
આપણે એફપીઓ જે અમારો હાંસોટ તાલુકાનો એફપીઓ છે, અમારા હાંસોટ તાલુકાના એફપીઓનો અમારો ધ્યેય જ એક જ છે કે એફપીઓ અમે આ ડીલરશીપ એફપીઓ થ્રુ લીધી છે કામાની.
બરાબર, રાઈટ,
તો અમારા એફપીઓનો ધ્યેય છે કે અમારા તાલુકાના અને દરેક ખેડૂત, બરોબર ને, સેલ્ફ, આપણે ભાઈ આગળ વાત કરીએ, સેલ્ફ રિસ્પેક્ટ કરતા ખેડૂત થાય, એટલે ખેડૂતની પોતાની એક ઓળખ ઊભી થાય, પોતાની વેલ્યુ ઊભી થાય.
બરાબર, ઊભી થાય.
એટલે અમારો એફપીઓનો હેતુ એ જ છે કે અમારા એફપીઓ થ્રુ અમે અમારા ખેડૂતોને, અમારા સભાસદોને આત્મનિર્ભર બનાવવાનો પ્રયત્ન કરીએ, ઓછા ખર્ચે ઝેરમુક્ત ખેતી અને પોતાના શરીર માટે પણ કરતા થાય, સમાજ માટે પણ કરતા થાય અને રાષ્ટ્ર માટે પણ આ કરતા થાય, એવો અમારો એક હેતુ છે. અને એને લીધે જ અમે આ કામાની ડીલરશીપ લીધી છે અને અમે અમારા ખેડૂતોને આ વધારે વધારે વાપરે ને એવો અમારો પ્રયત્ન રહે.
તો સરસ ખેડૂત ભાઈઓ, આ નવા વિચાર અને નવી ભાવના સાથે ફરી આપણે નવા ક્રોપ સાથે મળી. ખૂબ આભાર, ધન્યવાદ. બધા એક સાથે ભારત માતા કી જય.